અંકલેશ્વરની શ્રમિક માતા પિતાની દીકરીએ વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં બીએસસી કેમેસ્ટ્રીમાં ગોલ્ડ મેડલ મેળવ્યો છે. અંકલેશ્વરના ગડખોલમાં રહેતી નેહલ મિસ્ત્રી ભરૂચની નર્મદા કોલેજમાં અભ્યાસ કરે છે. બીએસસીમાં તેને વીર નર્મદ યુનિવર્સિટીમાં પહેલો નંબર મેળવ્યો હતો. હાલ તે એમએસસીના બીજા વર્ષમાં છે અને આગળ પીએચડી કરી કેમેસ્ટ્રી પ્રોફેસર બનવાની મહેચ્છા છે. ગત 7 એપ્રિલે નેહલને યુનિવર્સિટીમાં ટોપ પર રહેતા ગોલ્ડ મેડલ એનાયત કરાયો હતો. સાથે બે પુરસ્કાર અને પ્રમાણપત્ર પણ અપાયું હતું. નેહલના પિતા મિનેશભાઈ કડિયા કામ કરે છે, જ્યારે માતા પણ મજૂરી અને દાદી સ્કૂલમાં કામ કરે છે. એક શ્રમિક પરિવારની દીકરીએ સમગ્ર દક્ષિણ ગુજરાતમાં પીએસસીમાં ટોપ પર રહી પરિવારનું નામ રોશન કરતા માતા પિતાની ખુશીનો પાર રહ્યો નથી.
હું હાલમાં MSc semester 2 Narmada College of Science and કોલેજમાં અભ્યાસ કરું છું અને બેચલર ઓફ સાયન્સની ડિગ્રીમાં એપ્રિલ 2024માં ઓલ ઓવર યુનિવર્સિટી વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટીમાં મારો ફર્સ્ટ રેન્ક આવ્યો છે with the 9.2 CGPA. Total છ સેમિસ્ટર બીએસસીમાં હોય છે, એમાં બેચલર ઓફ સાયન્સ કેમિસ્ટ્રીની ફિલ્ડમાં ઓલ ઓવર યુનિવર્સિટીમાં ફર્સ્ટ રેન્ક છે અને 7 એપ્રિલ 2025ના રોજ આ ગોલ્ડ મેડલ, બે પ્રાઇઝ અને આ સર્ટિફિકેટ મને મળ્યું છે. મારા પિતા અને માતા બંને કારીગરી કામ કરે છે, મજૂરી વર્ક કરે છે અને આટલું બધું મહેનત કરીને આજે મને હું જે છું એ આ બંનેના લીધે છે. મારા દાદી પણ પોતે સ્કૂલમાં કામ કરવા જાય છે. આટલું બધું મજૂરી વર્ક કરીને મને અહીંયા પહોંચાડી છે એ બધું આમના લીધે છે.